જય શ્રી દાદા મોડેર જામ, જય શ્રી દાદા અબડા જામ, જય માતાજી. સૌનું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ દિવ્ય અને ભવ્ય શોભાયાત્રા વિશે વાત કરવાના છીએ, જેનું આયોજન મોડપીર ધામ દ્વારા કરવામાં આવ્યું છે. ચાલો, આ પવિત્ર યાત્રાની આખી રૂપરેખાને આપણે સાથે મળીને સમજીએ.
તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને આ રીતે જોઈશું. સૌથી પહેલાં જાણીશું એ મંગલ સમાચાર વિશે, પછી શોભાયાત્રાના ચારે દિવસના કાર્યક્રમને વિગતવાર સમજીશું અને છેલ્લે એક ભાવભર્યા આમંત્રણ સાથે વાત પૂરી કરીશું.
ચાલો, તો શરૂઆત કરીએ એ ખુશીના સમાચારથી, જે આખા આયોજનનું મૂળ કારણ છે.
તો સૌથી પહેલાં તો એ મંગલ સમાચાર, જેની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. દરેક ભાયાતો અને ભાવિકોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મોડપીર ધામ કંચનપુરમાં દાદાશ્રી વીર અબડાજામ અને મોડદેવપીર દાદાના મંદિરનું નિર્માણ કાર્ય હવે સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયું છે અને આની સાથે જ ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે.
હવે મનમાં એક સવાલ તો જરૂર થાય કે મુખ્ય પ્રતિષ્ઠા મહોત્સવ તો છે જ, તો એની પહેલાં આટલી ભવ્ય શોભાયાત્રાનું આયોજન શા માટે? એની શું જરૂર છે?
જુઓ, આની પાછળનો હેતુ ખરેખર ખૂબ જ સુંદર અને ભાવનાત્મક છે. ભાયાતી ગામોના જે ભક્તો છે, એમના અપાર ઉત્સાહ અને આગ્રહને માન આપીને આ યાત્રાનું આયોજન થયું છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે દરેક ભાયાત, દરેક ભાવિક પોતાના જ ગામમાં, પોતાના આંગણે દાદાશ્રીની નવી અને પાવન મૂર્તિઓના દર્શનનો લાભ લઈ શકે. દાદા પોતે જાણે એમના દ્વારે પધાર્યા હોય એવો અનુભવ સૌને થાય.
ચાલો, હવે આપણે યાત્રાના પહેલા દિવસના કાર્યક્રમ પર જઈએ. યાત્રા ગુરુવાર 26 ફેબ્રુઆરીથી શરૂ થશે. તો પહેલા દિવસની શરૂઆત ગુરુવારે સવારે 10 વાગે વાડાસડામાં ભાદર નદીના પવિત્ર કાંઠેથી થશે, જ્યાંથી શોભાયાત્રા ઉપલેટા પહોંચશે, જ્યાં આરતી અને પ્રસાદનું આયોજન છે અને પછી બપોર પછી ખાટલી જેવા ગામોમાં ભક્તોને દર્શનનો લાભ મળશે.
અને ચરેલમાં સાંજની ભક્તિમય આરતી અને પ્રસાદ પછી શોભાયાત્રા પહેલા દિવસના અંતે ત્યાં જ રાત્રિ રોકાણ કરશે.
હવે વારો છે બીજા દિવસનો. શુક્રવારે સવારે આ દિવ્ય યાત્રા ફરીથી આગળ વધશે અને અનેક ગામોને પાવન કરશે.
બીજો દિવસ એટલે કે શુક્રવાર. આ દિવસે પણ સફર ચાલુ જ રહેશે. સવારે માછરડાથી શરૂ કરીને સાંજે પસાયા અને બેરાજા જેવા ગામોમાં શોભાયાત્રા ફરશે, દર્શન આપશે. મતલબ આખો દિવસ ભક્તિભાવ અને શ્રદ્ધાથી ભરેલો રહેશે અને દાદાની દિવ્ય હાજરી અનેક વિસ્તારો સુધી પહોંચશે.
જગા ગામમાં સાંજની આરતી અને પ્રસાદ પછી શોભાયાત્રા એની બીજી રાત્રિ માટે ત્યાં વિરામ લેશે.
ચાલો, હવે આગળ વધીએ શનિવાર તરફ, જે આ પવિત્ર સફરનો ત્રીજો દિવસ છે. ત્રીજો દિવસ એટલે કે શનિવાર. આ દિવસે યાત્રાનો પ્રવાહ વરણા, ચાવડા અને નેવીમોડા જેવા ગામો તરફ આગળ વધશે. પણ આ દિવસનું મુખ્ય આકર્ષણ રહેશે સાંજે દેપાડે તળાવવાડામાં દાદાની જગ્યાએ થનારી ભવ્ય મહાઆરતી. સૌ ભક્તો માટે આ એક અદ્ભુત અને યાદગાર આધ્યાત્મિક અનુભવ બની રહેશે.
એ ભવ્ય મહાઆરતી પછી રાત્રિ રોકાણ પણ દાદાની એ જ પવિત્ર જગ્યા તળાવવાળા એટલે કે દેપાડે ખાતે જ થશે.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ શોભાયાત્રાના અંતિમ અને સમાપન દિવસે, રવિવાર 1 માર્ચે.
રવિવારે યાત્રા પોતાના અંતિમ ચરણમાં પ્રવેશ કરશે, ગંગાજળા, અલિયા અને બાળા જેવા ગામોના ભક્તોને દર્શનનો લાભ આપીને. શોભાયાત્રા એના ભવ્ય સમાપન અને અંતિમ મુકામ એટલે કે મોડપીર ધામ, કંચનપુર તરફ આગળ વધશે.
અને કંચનપુર પહોંચ્યા પછી શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત થશે. ત્યાં મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન છે અને એ પછી મુખ્ય પ્રતિષ્ઠા મહોત્સવ માટે એક આયોજન બેઠક પણ યોજાશે. આની સાથે જ આ દિવ્ય યાત્રાનું વિધિવત સમાપન થશે.
તો આ બધી માહિતીનો સાર શું છે? સૌ માટે મુખ્ય સંદેશ શું છે?
ચાલો, એક નજરમાં આ 4 દિવસના દિવ્ય કાર્યક્રમને ફરીથી યાદ કરી લઈએ. ગુરુવાર 26 ફેબ્રુઆરીથી શરૂ થઈને રવિવાર 1 માર્ચ સુધી આ સફર અનેક ગામોને પાવન કરશે. આનાથી સૌ કોઈ પોતાની અનુકૂળતા મુજબ આ યાત્રામાં જોડાઈ શકે, એનું આયોજન કરી શકે.
અને આ જ છે આયોજકોનો મુખ્ય સંદેશ, એક હૃદયપૂર્વકની વિનંતી. દરેક ભાવિક અને દરેક ભાયાતને આ ઐતિહાસિક અને પવિત્ર શોભાયાત્રામાં જોડાવા અને દાદાશ્રીના સાક્ષાત દર્શનનો લાભ લેવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે.
યાદ રાખજો, આ સમગ્ર શોભાયાત્રાનું અંતિમ મુકામ છે કંચનપુરમાં નવનિર્મિત પવિત્ર મંદિર, મોડપીર ધામ.
અને અંતે એક વિચાર સૌના મનમાં મૂકીને જઈએ કે જ્યારે આ મૂર્તિઓ પોતાની યાત્રા પૂરી કરીને